ઓપરેશન સિંદૂર સાથે સંકળાયેલા કર્નલ સોફિયા વિશે વિવાદિત નિવેદન મામલે તારીખ સોળ મેના રોજ રાજકોટમાં gujarat પ્રદેશ congress ઓબીસીના કાર્યકારી પ્રમુખ અને gujarat પ્રદેશ congress મહામંત્રી મહેશ રાજપૂતની આગેવાનીમાં ભાજપના મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહ અને રાજકોટ મહાનગરપાલિકા કોર્પોરેટર ચેતન સુરેજા સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં વિજય શાહે ગદ્દાર છે તેવા પોસ્ટર જોતા મારવામાં આવ્યા હતા અને બાદમાં તેના ફોટાવાળા પોસ્ટર સળગાવવામાં આવ્યા હતા. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂર સાથે સંકળાયેલા કર્નલ સોફિયા વિશે વિવાદિત નિવેદન મામલે gujarat પ્રદેશ congress એ ઓબીસી વિભાગના કાર્યકારી પ્રમુખ મહેશ રાજપૂતે જણાવ્યું કે સમગ્ર ભારતની જનતા જ્યારે દેશના વરિષ્ઠ સૈન્ય અધિકારી કર્નલ સોફિયા કુરેશીને અભિનંદન અને શુભેચ્છા પાઠવી રહ્યા છે, ત્યારે ભાજપના મધ્યપ્રદેશ રાજ્યના મંત્રી વિજય શાહે દેશની જાબાઝ દીકરી ઉપર અપમાનજનક શબ્દો ઉચ્ચાર્યા છે. ત્યારે મધ્યપ્રદેશ હાઈકોર્ટે પણ ફક્ત ચાર કલાકમાં એફઆઈઆર નોંધવા અને ગુનો દાખલ કરવા હુકમ કર્યો, છતાં ભાજપ સરકાર અને મોદી શા માટે મૌન છે? સામાન્ય વ્યક્તિ કે ભાજપ સિવાયના અન્ય રાજકીય પક્ષના આગેવાનો જો વિજય શાહ જેવા શબ્દો ઉચ્ચારી અને ભારતની દીકરીનું અપમાન કર્યું હોત તો તાત્કાલિક ગુનો દાખલ થઈ ગયો હોત અને ધરપકડ કરી મોટી કલમો લગાડી દીધી હોત. ભાજપની બેવડી નીતિઓ ક્યાં સુધી ભારતની પ્રજાને સહન કરવાની છે? વિજય શાહે આ નામદાર સુપ્રીમ કોર્ટે પણ આખરે ટીકા કરી છે, પણ છપ્પનની છાતીવાળા મોદીએ ચૂપકીદી સાધી છે.
અંદર સુરક્ષા માટે તમામ જ્ઞાતિઓ એક હોય, તમામ દેશના નાગરિકો એક હોય, સૈન્ય એક હોય, રાજકીય પક્ષો એક હોય, બધા સાથે મળીને એમ કહેતા હોય કે યુદ્ધ કરો, આનું જે કાંઈ પરિણામ આવે એ આપણે સૌ સાથે ભોગવશું. છતાં યુદ્ધ તો ન થયું, પણ મતની રાજનીતિ કરવી, જ્ઞાતિની રાજનીતિ કરવી એ આ ભાજપનો ચહેરો છે. રાજકોટના કોર્પોરેટર એવું કહે કે તમે ચારસો સીટ દીધી હોત તો પૂરું યુદ્ધ જોવા મળે, તો શું તમને તમે એની ઉપરથી નક્કી કરશો કે આ દેશના નાગરિકોની સુરક્ષા તમે કેટલા મત આપો છો એટલી પૂરતી કરશો?
મધ્યપ્રદેશ ભાજપ સરકારના કેબિનેટ મંત્રી વિજય શાહે દેશની દીકરી ઉપર અપમાનજનક શબ્દો કહ્યા છે, જેનાથી આખો દેશ આક્રોશિત છે. આ મંત્રી ભૂતકાળમાં પણ મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણના ધર્મપત્ની વિશે અપમાનજનક ટિપ્પણી કરી ચૂક્યા છે. તેમજ મધ્યપ્રદેશના એક ફિલ્મની શૂટિંગ દરમિયાન અભિનેત્રી વિદ્યા બાલનની પણ ફિલ્મનું શૂટિંગ અટકાવી ચૂક્યા છે. આ ભાજપના મંત્રી હલકી વિચારધારા અને નબળું વિચાર રીતે સાબિત કર્યું છે. રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના કોર્પોરેટર ચેતન સુરેજાએ સોશિયલ મીડિયામાં એક મેસેજ મૂક્યો હતો કે બસો ચાલીસ સીટમાં આટલું જ યુદ્ધ જોવા મળે, આખું યુદ્ધ જોવું હોય તો ચારસો સીટ આપવી પડે. ભાજપ કોર્પોરેટર ચેતન સુરેજાએ ચેષ્ટા કરી છે અને ભારત દેશના નાગરિકોનું અને સૈન્યનું અપમાન કર્યું છે, જેને પગલે કોંગ્રેસે આજે આક્રમક વિરોધ કર્યો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.